સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ એટીએમ મશીનમાં પૈસા ઉપાડવામાં મદદના બહાને પાસવર્ડ ચોરી, એટીએમ કાર્ડ બદલી રૂપિયા ઉપાડનાર ટોળકીના રીઢાને તેને ઝડપી પાડ્યો છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી પોલીસની ટીમ બેંક એટીએમમાં રૂપિયા ઉપાડવા જતા લોકોને મદદના બહાને તેઓના પાસવર્ડ જોઈ લઈ એટીએમ કાર્ડ બદલી નાખી તેના આધારે રૂપિયા ઉપાડી લેનારને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. ત્યારે પાંડેસરા વિસ્તારમાં આવી જ રીતે એટીએમ સેન્ટરમાં રૂપિયા ઉપાડવા જતા લોકોને મદદના બહાને કાર્ડ બદલી પાસવર્ડ ચોરી કરનાર વિકાસ રાધેશ્યામ તિવારીને પાંડેસરા તેરેનામ ચોકડી પાસેથી પોલીસે ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી અલગ અલગ બેંકના એટીએમ કાર્ડ તથા રોકડા 35,000થી વધુ કબજે લીધા છે અને પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે પાંડેસરા પોલીસ મથકની હદમાં વિવિધ એટીએમ સેન્ટર ખાતે રૂપિયા ઉપાડવા આવતા વ્યક્તિઓનું એટીએમ કાર્ડ બદલી તેના ખાતામાંથી તે રૂપિયા ઉપાડતો હતો. આવી કબૂલાત તેને કરી છે.
સુરત શહેર પોલીસની એસઓજી શાખા દ્વારા એટીએમ ફ્રોડ કરનાર આરોપીને પકડી પાડવામાં આવેલ છે. જેની વિગતો જોઈએ તો સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં એટીએમમાં પૈસા ઉપાડવાને મદદ કરવાને બહાને વિશ્વાસમાં લઈ અને એટીએમનો પાસવર્ડ કોઈપણ રીતે જાણી લઈ અને નજર ચૂકવી અને એટીએમ કાર્ડને બદલી લઈ અને ઠગાઈ કરનાર આરોપીને સુરત શહેર એસઓજી દ્વારા પકડી પાડવામાં આવેલ છે, જેનું નામ વિકાસ રાધેશ્યામ તિવારી છે અને જેનું મૂળ વતન ઉત્તર પ્રદેશ છે. જેની પાસે મુદ્દામાલ આપણે જોઈએ તો એની પાસે એટીએમ કાર્ડ નંગ 5 અને એક મોબાઈલ તથા રોકડા રૂપિયા 20,800 મળી આવેલ છે. તેણે બે જગ્યાએ ઠગાઈ કરેલી હતી અને આ બંને બનાવોમાં એકમાં રૂપિયા 21,300 ઉપાડી લીધેલા છે અને બીજામાં 11,000 રૂપિયા ઉપાડી લીધેલા છે. આરોપીની ધરપકડ કરી અને વધુ તપાસ હાલ ચાલુ છે.
સાહેબ, જે પકડાયેલો આરોપી છે એની ખાસ એમઓ શું હતી? કઈ રીતના એટીએમ બદલી કરતો હતો?
ખાસ તો એ જે એ જોઈ લે કે ભાઈ આને થોડું એટીએમમાં પૈસા ઉપાડવામાં કંઈ તકલીફ પડતી હોય, એવા કોઈ અભણ કે ગામડિયા લાગતા જે માણસ હોય તો એને વિશ્વાસમાં લઈ અને એનો પાસવર્ડ જાણી લેતા, ત્યારબાદ તેની નજર ચૂકવી અને તેની જેવું જ દેખાતું બીજું એટીએમ કાર્ડ એને પધરાવી દેતા અને આ રીતે ઠગાઈ કરતા હતા.
હાલ તો એસઓજી પોલીસે રીઢાનો કબજો પાંડેસરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.